નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે તુવેરની હરાજી જે લૂઝમાં આવી ગઈ અને ભાઈ આપણે આ ભાગ બે બનાવીએ છીએ વિડીયોનો, તેની અંદર આપણે મીડિયમ ક્વોલિટીના તુવેરના ભાવ બતાવીશું. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. ભાઈ નવી તુવેરે તેરસો ને એંસી રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો ક્વોલિટીમાં આવી છે ભાઈ, લીલો દાણો હે ભાઈ, આમાં લાલે એ તેરસો ને એંસી ભાવ થયો આનો આજનો. જોવો ક્વોલિટી, તેરસો એંસી ભાવ, ઓગણી કટ્ટાનો વકલ હે, જોઈ લો. ભાઈ નવી તુવેરે તેરસો ને પચાસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ, હવાવાળી હે ભાઈ, જુઓ તેરસો ને પચાસ ભાવનો આજનો ભાઈ, જુઓ ક્વોલિટી, તેરસો પચાસ ભાવનો આજનો ભાઈ, જુઓ ક્વોલિટી. ભાઈ નવી તુવેરે ચૌદસો ને અડસઠ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો ક્વોલિટીમાં ભાઈ આવી એ ચૌદસો અડસઠ ભાવનો આજનો, જુઓ ચૌદસો અડસઠ ભાવનો આજનો, જુઓ ભાઈ આ તુવેરનો ભાવ તેરસો ને બ્યાસી રૂપિયા થયો. નવી એ ક્વોલિટીની વાત કરીએ, જોઈ લો ભાઈ ક્વોલિટીમાં આવી એ ભાઈ તેરસો ને બ્યાસી ભાવનો આજનો ભાઈ, જુઓ ક્વોલિટી. ભાઈ આ તુવેરનો ભાવ તેરસો નેવું રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને ભાઈ જોઈ લો ભાઈ ક્વોલિટીમાં આવી એ ભાઈ તેરસો નેવું ભાવનો આજનો, જોઈ લો ક્વોલિટી તેરસો નેવું ભાવ. ભાઈ આ તુવેરનો ભાવ તેરસો ને અડસઠ ભાવ થયો. ક્રીમ બોલ્ટ છે ભાઈ, ક્વોલિટીમાં જોઈ લો ભાઈ આવી એ તેરસો ને અડસઠ રૂપિયા ભાવ થયો ભાઈ ક્રીમ બોલ્ટનો આજનો ભાઈ, જોવો ક્વોલિટી તેરસો અડસઠ ભાવ ક્રીમ બોલ્ટ. હા ભાઈ. ભાઈ આ તુવેરનો ભાવ તેરસો ને બાણું રૂપિયા થયો ભાઈ, ક્રીમ બોલ્ટ છે. ક્વોલિટીની વાત કરીને જોઈ લો ભાઈ ક્વોલિટીમાં ભાઈ આવી એ ભાઈ તેરસો ને બાણું ભાવ થઈ ગયો આનો આજનો ભાઈ, જોઈ લો ક્વોલિટી ક્રીમ બોલ્ટ ભાઈ તેરસો બાણું ભાવ. આ તુવેરનો ભાવ ચૌદસો નવ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જોઈ લો ભાઈ, આમાં લીલો દાણો અને લાલ દાણો ભાઈ મિક્સમાં બે ચૌદસો નવ ભાવ થઈ ગયો આનો આજનો ભાઈ, જોવો ક્વોલિટી ચૌદસો નવ ભાવ આનો આજનો ભાઈ. તેરસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો. મીડિયમ ક્વોલિટી તુવેર હવાવાળી એ ભાઈ, અને લીલો દાણો પણ હે આમાં, જોઈ લ્યો તેરસો ને છવ્વીસ ભાવ આનો આજનો ભાઈ, જુઓ લીલા દાણા ભાઈ તેરસો છવ્વીસ ભાવ હવાવાળી પાછી. આ તુવેરનો ભાવ ચૌદસો ને છ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જોઈ લો ક્વોલિટીમાં આવીએ ભાઈ ચૌદસો ને છ ભાવ આનો આજનો, જુઓ ક્વોલિટી ચૌદસો છ ભાવ. ભાઈ આ તુવેરનો ભાવ તેરસો ને અઠ્યાવીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ મીડિયમ ક્વોલિટીની ભાઈ, હવાવાળી ને લીલો દાણો ને ભાઈ બધું મિક્સમાં તેરસો ને અઠ્યાવીસ ભાવ આનો આજનો, જુઓ ક્વોલિટી.
ભાઈ નવી તુવેરે ચૌદસો ને ત્રણ ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ. ચૌદસો ને ત્રણ રૂપિયા ભાવનો આજનો. જુઓ ક્વોલિટી, ચૌદસો ત્રણ. આ ઢગલો લૂઝનો.